અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મેઢાસણ પ્રાથમિક શાળામાં જર્જરિત ઓરડામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો viral થયો છે. ત્યારે શું આવી રીતે ભણશે ગુજરાત, તેવા સવાલો ઉઠવા પામ્યા છે. શાળાના ઓરડા નોન યુઝ કરવામાં આવ્યા છતાં જીવના જોખમે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જોવા મળી રહ્યા છે. શાળાના નવ નળિયાવાળા અને બે ધાબાવાળા ઓરડા જર્જરિત હાલતમાં જોવા મળી આવ્યા છે. ત્યારે જૂન વર્ષ બે હજાર બાવીસમાં માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરે કુલ અગિયાર ઓરડાને નોન યુઝ કર્યા હોવાનું શિક્ષણ તંત્રને પ્રમાણપત્ર આપ્યું હતું. ત્યારે આ ઓરડાનો ઉપયોગ ન કરવા અને અન્ય સલામત જગ્યાએ સ્થળાંતર કરવાનો પણ પ્રમાણપત્રમાં ઉલ્લેખ કરાયો હતો. તો ચોમાસા સિઝનમાં ચાલુ વરસાદે ઓરડાઓમાં ટપકતા પાણી વચ્ચે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વારીઓ વિડીયો થતા viral વિડીયો થતા તંત્ર સામે સવાલ ઉઠાવ્યા છે. આ સમગ્ર મામલાનો એક જાગૃત નાગરિકે શાળાનો વિડીયો viral કરી તંત્રની પોલ ખોલી નાખી છે. ત્યારે આ વિડીયો viral થયા બાદ સંબંધિત વિભાગની ટીમ સ્થળ પર તપાસ કરવા પહોંચી હોવાનું ડીપીઈઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.